મન મોજી મત વાલો કુદબો રિક્ષા વાળો, મન મોજી મત વાલો કુદબો રિક્ષા વાળો. આ તો જબરજસ્ત કરવાનો. કોઈ પેસેન્જર દેખાતું નહીં આજુબાજુ, કોઈ મળી ગયો તો મજા આવી જાત. આવો તો શું છે?
અરે કોજી, વનરાવન સોકડી જવું જવું છે?
બોલો બોલો. પંદરાવન છોકરી હો, હેડો હેડો,
ચલો ચલો, ભાડું લે.
ભાડો કે સમજીને આઠસો રૂપિયા આલી દેજો.
અરે એટલું હોય યાર.
તાણ
આ રિક્ષા તો જો, આ રિક્ષા તો એક ડોળો નહીં રિક્ષામાં તો.
એ ડોળો તો કંપનીએ નહીં આલ્યો. ઓહો,
એમ તાન થોડું સાલા આટલું બધું ભાડું જ ના હોય. તમે તમારા મોઢાની ગોળી ભાડું સાહેબ બોલો છો ને.
હા હા, તો સમજીને હા છસો આલી દેજો. હેડો.
શું કહે, ચારસો રાખો.
પાલાવ છે એ છે પાછું ખળી સોકડી જવાનું છે.
તો તો આઠસો છોપું
અરે આ તો તો બહુ મોંઘો કોજી.
ઓહો,
તો આઠસો તો લેવા જ પાઈ છે. હંદ્રાવન ચોકડી ખણી ચોકડી જવાનું તાણ.
હા
હાલ મરવા જ તાણા મેં તમારે લારી લઈને જતા આઈએ.
હા, હું ક્યાં
હા, એને સમજીને લઈ લે. બે હોત ખાના તમે એટલી ગળા.
લે જોજે.
તો હાવડત છે કે તો વાળેમ ગોતા ના ખવડાવો પાછો ને ઘેર ડોહી વાટ. અરે કોચી આની સીધા વાળાની બંધ નહીં થતી છે.
હમ
ગોળોજમાંનું પાણી વેતી કણ લઈ લે ને આવે પેલી રિક્ષા.
ગોળજમાં પાણી
ઓહો, અને પીવરાઈએ કે
એ ખણી ચોકડી મળે છે, એક કાંઠો છે એક જણો.
કાઢા છે ને ઈટ લઈ લે, ઉભા રહો એટલી ગળા મોહન ટેબ્લેટ આલી દઉં.
ઓહો, અરે મની ના જાય ભાવ, એક પગતા પગતા પાછો
મટી ના ના રેડી એમ તો થઈ જશે. એકી ગળદો હોત પણ પાછું ઉપડી જાય.
તો બીજો મેળ દેવાનો. એટલે બે ઘંટા એટલે લોબો ટાઈમ હેડો કાપો.
હા, ના એટલે લાંબા ટાઈમ નહીં હેડ.
આ તો રિક્ષા નહીં સારું થતું.
હા તો એટલે ઈશ્વર રાખો થોડો.
આવો ગોડો જોડે વિશ્વાસ રખાતો.
એ થતું જુઓ ને ભણે જો. અને
ગદાડા મેં હેડ
अभी मजा आएगा ना भिड़ो।
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ ને.
કોજ્યા મહિના હે તો
જવું છે ઈડર
હા, એ શું છે?
ઈડર ના જાય, આ તો ખડી ચોકડી જાય, શરાળું બધું ઈમ જાય છે.
દવાખાનું. હા, ઓ તાવ આવી કાટ સળી
કાળો દવાખાનું.
ચમચે ધૂણો રાતો સાઠ સો બેજો બેજો બેજો.
કાટ સળી છે. એક આમ ટાઈટ સળીને આવે છે, તાવ સળીને ટાઈટે આવે છે.
એ આ ભગત તો આપણે
એ તો હવે પૂછીએ તાને.
પણ એ કોચી, અમે સ્પેશિયલ રિક્ષા કરી છે ને યાર.
સરકારી પણ બાપડો મોજો તો બે હાંડો કે તમને દયા નહીં આવતી લે. એ આ કે હું
પાછા અમે ભાડું જ કોઈ બે જણા એ રીતના ચાલ્યું પાછા.
કોઈ વચમાં બે હાથો.
એ તો બધા ઈ સીનાલજુ બધા
સ્પેશિયલ રિક્ષા કરી ના મેળવો ભાઈ, બે બે ન કોઈ.
એ પડી જાય મારો એટલે
અલે આ લાલ પાઘડી તો મોનચિત નહીં વાત તમારે.
બે જો બે
પડી જાય એટલે વચમાં બે હારો છે.
પડી જાય મુવો તાર દવાખાને લઈ જાવ મટ્યો વાટમાં ને વાટમાં છે ફૂટી બાળજો કે.
બે તો ભાઈ એક તો
આવતી નહીં. કેટલું ભાડું?
હા, બાળો તો લઈ લઈએ પછી હેડ ચાલો દવાખાનું કરવાનું આજે મટી જવાનું છે.
મનમોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો.
ચાલ રહી ગયા.
એ હેડ લે, એ આપડે તો જીવવા માટે દવા કરાઈ જઈએ,
હાલ હમણાં મારો
એ બે
કોઈ મરવા માટે નહીં રિક્ષામાં બેઠા.
ના ના બે હો બે
ના ના, લે આવી તો યાર ભલા આદમી રિક્ષા ચલાવવાની હે.
તને કોઈ ભાન છે
બે હો બે હો.
લે હા, તાની
રિક્ષા ચલાવવાની? કોઈ ભાન છે? કોઈ ગયા તને?
તને તારું વક્તા ચીચી જેવું મોઢું અને તને સલાવતા આવડે છે રિક્ષા?
એ એ તમને રિક્ષા કરીને હું લઈ જાઉં છું એટલે કે ઉતરી જાઓ આસમાં, હેડો ઉતરી જાઓ આસમાં, આસમાં ઉતરી જાઓ.
એટલે મહી નાખવાના છે મોરી.
હમ મજા હું એ જોઉં છું. બધા સાધન વાળા,
હેડો લે, ઉતરી જા.
ના ના, એ કોઈ સાધન
બધા સાધન વાળા કહું ચિયો બે ચિયો બે હાટ જાય છે, બધા સાધન વાળા કહું છું હેડ.
ના ના કોઈ.
ના ના જોજી, રિક્ષા રે સાધન મળતો નહીં ના મશીન આવ્યો છે ઓછા પૈસામાં. આપડે હેડો, એ તો થાય થોડું જ એવું.
અને હું શું કહું છું, મને લાગે છે આ પાછો માથાનો ફરેલો જો બધા સાધનો વાળાને ફોન કરી દે ને તો કોઈ બે હાર જ નહીં.
હમ કોઈ બે હારે
એ તમે શાંતિ જ બેસી જજો ના, કારે મને નહીં લાગતું દવાખાન જાય હવે એમ.
ગમે તેમ રિક્ષા જાય તમારે સોનું મોનું બી રહેવું પડશે. જો આમાં ઓહો ઓહો,
હા, પણ થોડી શાંતિ શાંતિ ચલાવજો.
શાંતિ શાંતિ રાખવાની.
આ તો શાંતિ શાંતિ લાગી છે તાને કમ્પ્લીટ હેન્ડ નું બે
હા, એમ.
લોબો થઈને બહાર પડો.
ઓ પણ એ તાન
ભગા કે ખોટું લાગ્યું બે બે હાથ જોડું ખોટું લાગ્યું કેમ તું
હમ પણ જવા દેજો હવે.
આનું વક્તા ચીચી જેવું મોઢું, રિક્ષા આવડતી નહીં અને આવી ગયો તો આમ દોઢું મોઢું કર્યું આમ ને આમ.
અને કોઈ રિક્ષા ચલાવે છે
હમણાં હું બારો પડો, હમણાં માર તો ડોહી ઘેર વાટ જોઈ રહી છે, હું જવાબ આલો છું.
આપણો દાળ જ બગડેલો છે, આપણે શું
પાછું ચાલુ થઈ ગયો.
એટલે વાજી ભાઈ, આને જબ્બર તાવ ચડી ગયો છે.
એ મને એવું પ્રોબ્લેમ છે. હવે આ ઉપડા તાણે કે રિક્ષા કરે છે.
ના તો
થઈ ગયો થઈ ગયો
એનો બારો બારો પેલો લઈ જવું પડે એટલો પાછું.
ઈ સારું હેડો.
જાય છે રિક્ષા,
હું હું કીધું
કેટલો જાય છે રિક્ષા?
આ તો વાયા કળી કરેલ છે. હા, એ સાઈડ જવાની
એ રિક્ષા રિક્ષા વાળા ભાઈ, આપડે તમે ખેરાલુ થી પેલું ગોમ અગાડી જોયું છે?
કઈ
અરે વડનગર ઈ જવાન છે માર.
ઓ ઓ એ તો મોજીન ગોમ છે, ચિયો ના જાણે.
હા હા, ઈ જવાન છે.
બે જા, એ કોઈ જા ને કોઈ જા. એ આજે એ
એ ભાઈ પાછળ બેસી હોય, આગળ બે
હવે હવે
જો કે જો કે લાલજી, આ જો કે આ જો કે ઊંટ જેવા ને ઊંટ જેવા આવી ગયા છે.
કોઈ જગ્યા નહીં ના ના ઉપર દેખાય
આપણો તો હેનો વાયરો જડે છે.
જી જો બે ને કમે
હાલું એક હાલું.
હાલજે હાલજે.
હમુ
એ મને લઈ લેવાનો ગાડી.
અલે કોણજી કેટલા રહ્યો?
આયો જ નહીં વિડીયો.
અલે દાજી પેલો ઊંટ પગો જો.
અલે કોણજી કેટલા રહ્યો?
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો
પેલો ભોય પડ્યો.
ઊભો થાક લે, મોદો પેલો છે, તું ચપલાઈ છો કેમ ભોય પડ્યો?
એ શું કરો છો તમે?
તો ચલાવતા આવડે છે કે નહીં?
આવડો છે. એ એ ઉતરો છે લે.
ના હું લઈ લઉં, હું લઈ લેવું.
એ એ પેશન્ટ ના રિક્ષા મારી જતા અહીં નહીં
હું રિક્ષા
એ તો
રિક્ષા.
આવડતી જાય ને.
ઓમાય જા બીજા ભાઈ.
આ દવાના પૈસા કોણ આલશે?
તું અને કોણ કરશે? અને ઉતરો કે ઉતરો શેવડી કાઢી એકલો તો ઉતરો કે.
અમે શું કરીએ? અમે ભાડું આલવાના છે ના જેસીબી બોલાવીને ખેંચ ના ખાવો.
હા તો બાળ વાળવાનો છે તો થઈ જાય.
કાંઈ તે હતું એકલો કાંઈ તારા મોઢા એવું કરી શકે.
જા. આ ગોયા મુએ બેસી જાઉં.
હમ
પેલા પાડો, મુએ પાડો નહીં હાલતો.
એ
એ કઢાવ કે લે, એ ઉતરો એટલે ઉતરો ઉતરો.
તને આવડો ના છો છે લઈ લઈને હેડ્યો આવી છે.
ઉતારજે લે, ઉતરા લે
એ એમાંથી બોલવાનું જો ઉતારજો આટલો તમારો કોઈ હગું નહીં થાય. ઓહો
આપડા ઉતાવળ છે ને તમે ઉતરજો, હેડજો હેડજો કઢાવો.
હમણાં ના હિજાત પાછા સાધન નહીં મળે.
તો તાવ આવી ગયો તો રિક્ષા થશે.
લ્યો તાર બારું કાઢો હેડો.
લે હટ હટ લે હટ. અલ્યા ખાધું ને એક જોરથી ધક્કો મારો ને.
ના આવડતી હોય હું લઈને આવી જતા હોય સ્ટેશન ઉપર વહેલા વહેલા.
એટલે કઈ એમને તમે સાધન નહીં લાવ્યા હોય પાછા.
તારે કોઈના દાડો બગાડવા બે ચાલે હે લે.
નહીં
એ આ તમાર મરેલું લઈ લો કે આઈન
હે મને લાગે છે દવાખાને લઈ જતા લઈ જતા નહીં યાર. એ
ની બસ.
નહીં બસ.
અને આ પોકાય હે નહીં આપણે.
એક કામ કરો, એક કામ કરો, ઘેર ફોન કરજો કે ઠાઠાડી બાઠાડી તૈયાર રાખે.
અલ્યા પહોંચી જાઓ, અલ્યા પહોંચી જાઓ. હું કામ ટેન્શન?
હું લઈ લઉં.
એ બે ને કરું બે ઉતરજે લે, તું ઉતરજો ભાઈ, હાથમાં ઉતરી જા, જા ઉતરી જા, હાથમાં હાથમાં ઉતરી જા.
નો નહીં આવડતી તો
એમને આવી છે તાર હું ચલાવું, હું ચલાવું.
તો બધા આવડતી જ
આ તો ઓલો
હાલું બાલું હું કરતી ને ભાઈ.
એ એ એ આ તો છોકરી હતી એટલે આળવી પડક લે. છોકરી હતી એટલે આળવી ના પડે.
અરે આવા કે અરે આવા કે આવા.
ખરેખર તને તારા બાપાએ શું કઈ રિક્ષા લાવી આલી છે?
અલ્યા જોરજી, આપણે તો સ્વર્ગમાં આવી ગયા ખું.
થોડી વાર તો એમ રાજના દર્શન થઈ ગયો તો હું.
એ કશું
અરે આ મૂર્ખ
આવશે કે નહીં આવતી?
એ તું ચમ તારાનું બોલ બોલ કરી લે.
એ જાલજી જઈ પેલા ડાડ ઊંટ પગાઈ ડાડ જઈ કે તો જો
આમ એ એ
હળી ગયેલી દાઢ હતી ને એ જ જઈ.
એ
જઈ હેડ ભાઈ
કોને રિક્ષા આવડે છે કે નહીં?
એ ઓમાય ભાણું તું ભાળ તો ના હોય.
ઓય બે વખત ભોય પડે છે.
મારે તો તાવ આવી જાય, મારે તો જવું પડે.
કેમ ભોય પડે પેલી?
હાલ ઉપડે.
એ એ રિક્ષા તારા પાણી છે લે, પૈસા મિયા લે છે અઢી લાખ રૂપિયા નોકલા
પણ તમે તો મારે જવું પડે ને, કા રિક્ષામાં રિક્ષામાં મરી જશે.
તે લઈ જઈએ છે. હા કાકા, પાંચ મિનિટ મોડું છે.
પણ તમે તો પાંચસો મીટર હતા નહીં, કોકના કોક આમ કરી નાખો છો.
એ તો થઈ જાય લેડી, એ તો થઈ.
શોખ નો શોખ ખોઈ ગાલો છે, મારે તો શું કરવું?
એ એ શું જો છે?
અને
એ એ ઉભરે ઉભરે, એક લાખ એટલે ખબર નહીં પડતી.
એ અરે કશો આવે
ના લે, ત્યાં જવું ચાલુ હાલ તો જાય, વાતમાં જતો નહીં હતો.
ખરા પૈસા. અરે બે વખત હું ભોય પડતા પડતા રહી ગયો છું.
ભોય પડતો પડતો એટલે પૈસા નહીં આલે તું?
તાણે જજો ના, રૂપિયો રૂપિયો નહીં મળે.
નહીં આલે?
હેડ હેડ.
કેમ નહીં?
મને આટલો વગાડ્યું છે.
હું હું ભોલે હું ભલે લઈ જાઉં છું તને, ઠેકાણા લઈ જાઉં છું. બોલા કે બેને એ એ એ કરી એ બે
આ બે ખરાબ પગવાના મને તો લાગે છે. આયા ને
આયા છે આપણા કોક નો કોક ભાવ. એક કામ કરજો ના લાલજી, કોને નહીં લઈ જવા કોચજી.
પૈસા પૈસા કોણ?
પૈસા મળવા દે ને.
ના મળે પૈસા તો મારા મગર નહીં જાવ.
આ મેં ના લે.
પૈસા આવતો તા રૂપિયો ના લે. એ આઠ ને આઠ ના લે, કાલે કચ્છો વાંધો નહીં.
હોજી ભમાવો કે બે મેલો પૈસા ના હાલતું હોય તો.
લે
બસો રૂપિયા થોડા.
જાકલી માંથી જતો ને હેડ
એ જજો લે, તમે બે જજો.
હેડ હજી ના કે મેલે હમણાં.
હે જરા કોચજી, તું એ સલાય ના મિલા હરખી સલાય છે, એક ને મહી નાખે.
એ બે બે જલા બે બે કિલો મુલે આગળ તારે દવાખાને જવું હોય તો
એની યાર કોઈ એમ કરો છે, તાવ આવ્યો છે.
ઓ નકર છોકરી છોકરી મહિના કેવો ને હા છોકરો ભલે અઢી લાખ રૂપિયા જવા હોય તો જતા લઈ.
લે આપણે નહીં બે, હું આ તો ડેરિંગ વાળો છે, આપણે જતા નહીં હેડ.
આપણે જતા રહીએ. હા, હાલ દે પાડો.
ના કેટલું તાર ભાવ છે બોલજે હળી જિલ્લા ખોવડી વાળા.
નહીં, સાતસો રૂપિયા ભાડું લાગે.
હારું આ પકડ, આ બાહુ છે, પકડ લેવું હોય તો.
હેનો સાતસો રૂપિયા પકડ, બાસો રૂપિયા લેવું હોય તો. હેનું હેનો સાતસો.
ના, એક ભમાયો ને આમ કઈ.
એ એ એ હેને મેં કે જાય ને હેને ઘર મેં હેને કર ઘર મેં હેને કરે એમ કે છો.
આમ ઉભો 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 તને એ એટલે આટલી બધી ગરમી કરો એટલે તમે ડોન નહીં થઈ ગયા?
તમે લડો, અમે તો આમાં થઈ ગયા.
આટલી બધી ગરમી કરો છો.
હાથ જણા ગોજી
તાને
માં તો બસો આયા એટલે ભાડું આવી ગયું.
કોક ડાળો ભેગો થો તાણી હળી ગયેલી ખોપડી ઉડાડી મેલું છું કે નહીં?
આખી ને ઓછી જા હેડ હેડ જાઓ હજી ના કરતા નિયમે લઈ આવે નીકળ અહીંયાથી જાને ઓછી હેડ તારે અને છો એ હેડ કિલા તારા દવાખાને નહીં જવાનું.
અરે હેનો લાભ મને મેં દેજે, મને મેં દેજે.
ના ના ના, નહીં જવું દવાખાને.
હેડ હેડ ચમ
મળી જાય મળી જવા દેવો, પણ હવે દવાખાને નહીં જવું.
અલે આવો ના મળી જવા દેવા. હેડ હેડ લઈ જાઓ દવાખાને. હેડ હેડ લે બે બે મળી
અરે હું દવાખાને લઈ ગઈ યાર, આટલી ઘર તો એક્સરે કરીને પાછા આવી જાવ.
ના ના બે બે જા મય બે જા બે જાનો ની આ તો મને જ જીવ જીવ જવાની છે. બે હિને કે બે હિને મોમલા બે હિને.
એટલે તું એ દવાખાને જવું જ બેસી રે.
એ ભલે ગેમમાં છે, ભૂલી ગયો.
ઓહો, જો આપણા તમે બધા અમે જતા હતા છે ગોમ કીધું.
અમે ખડી ચોકડી જતા હતા ને વનરાવન ચોકડી થઈને ખડી જવાનું હતું.
બરાબર.
અને
અમે પેલા વડનગર જતા હતા. હા,
પેલો માથા પેલો માથા ભારે રીક્ષા વાળો નહીં?
હા, બરોબર. ભાઈ, આવડે તમને આવજો તમે રિક્ષા. આ હેરો જ છે, રિક્ષા વાળો આ તો આ ગયું.
હા, હેરો જ છે. ત્રણ વખત આયા.
આ રીતે ઓળખો તો લે લાફા મેલ્યા. ઉતર. ભાઈ, તને રિક્ષા ના આવડે તો લઈને નીકળ્યા રોડ ઉપર. તું તો આ તો કોઈ ટેકે પેલા ગેટા લઈને નીકળ્યો.
અલ્યા આવડે છે, આ ગોને લે, આ ગોને આ ગોને છેટો ને આમ છેટો ને.
બાબા, હા, તું ગેટા રોકડો ભરીને નહીં નીકળ્યો.
યાર તમે
આવડે છે રિક્ષા તને?
ઓહો, આવડે છે.
જતો રહ્યો સર.
ઈ ની ની બસ પણ આ તો એ ની બસ.
આવડે છે તે? હા, જોજે અને હું હાલત છે.
ડોળા કાઢ નાખ્યા છે, ડોળા
હા,
આ તમે કોમામ જતો રહ્યો હું છે યાર?
કાઢ ની બસ.
અલ્યા, મારું પેસેન્જર છે, તારું છે લે.
કરવાનું મને યાર દવાખાને લઈને જતો પણ આ રિક્ષા વાળો એવો મળે કે હું દવાખાને પોકાડે.
મને લાગે
શરીર એ ટાઢું પડી ગયું છે.
હા,
હા હા, શાંતિ રાખ.
અલ્યા, પેસેન્જર મારું છે લે.
હોભળો
અલ્યા, તમે ડોક્ટર નો થઈ ગયા છો કું છે?
હોભળો હોભળો હોભળો, મારી વાત હોભળો.
અલ્યા, પેલો મરી જહ, લઈને જવા દે મને.
આમાં વધારે કોઈ જાદી દફા કુડ્યા કરીને બેસી દો સુખ શાંતિ. એટલે આ બેને તાત્કાલિક આપણે દવાખાને પકડવો પડશે.
ઓવે જે જવા દેજો.
હું હું કહેતો તો
હજી થોડું થોડું
બેહારો ફટોફટ.
સુખ શાંતિ બેસી ગયો એમ કહેતો તો.
હજી થોડું થોડું ધડકા છે એમ.
ના જાડે વાને થોડો જાડે ફટોફટ.
ના ના, હજી થોડું થોડું ધડકા છે યાર.
ઓય,
તમે આબુ તો બેસી ગયા ભલા આદમી તમે યાર.
રિક્ષા પકડો ફટોફટ દવાખાના બેનો.
લાલ પાઘડી એ તો જો. હા, તો હું હું દવાખાને પકડો.
ના ના, સર હજી એમને એમ તો ઈ તો
બેઠવા દે ફટોફટ.
છેટો ને
કોઈ થાય ને પાડી દે.
કઈ જાડે.
છેટો ને ભૂંડી જેવા.
કોઈ થાય તો ખબર છે પાછી.
હા, દોડ.
મનમોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો. મનમોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો.